હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈ આવી છું જબરદસ્ત એવું કલેક્શન, જેની ઓલ ઓવર ગુજરાતમાં તો હોય જ છે, પણ સાથે સાથે ઓલ ઓવર ઇન્ડિયામાં પણ હાઈલી ડિમાન્ડ હોય છે. ને અત્યારે સિઝન આવે છે ફેસ્ટિવલની, તો ફેસ્ટિવલ અકોર્ડિંગ તો આ વેરાયટીની ડિમાન્ડ હોય જ છે, એ પણ હેવી. એ કલેક્શન હોવાનું છે લેરિયા અને બાંધણી પેટર્ન. અને યશોભૂમિ ટેક્સટાઇલમાં લેરિયા અને બાંધણી સાથે ઘણી બધી વેરાયટી અવેલેબલ છે ફ્રેન્ડ્સ. અલગ અલગ ફેબ્રિક છે, પેટર્ન ડિઝાઇન છે અને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, લેરિયા અકોર્ડિંગ અને એ પણ મલ્ટી કલર ચાર્ટ સાથે. ખૂબ સુંદર એવો કલેક્શન છે. વાત તરફ વાત કરું ફેબ્રિકની તો જોર્જેટ ઉપર ને ફોર સાઈડ બોર્ડર તમે જોઈ શકો છો. ગોટાપટ્ટીની લેસ સાથે સુંદર એવી બોર્ડર તમને અવેલેબલ થઈ જશે. હવે યશોભૂમિ ટેક્સટાઇલમાં સ્ટાર્ટિંગ રેન્જ વેરાયટી છે one zero eight. One zero એટમાં પણ તમને પ્રોપર સિક્સ થર્ટીનો કટ અને વિથ બ્લાઉઝ પીસ જ આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. તો દરેક આર્ટિકલ તમને અહીંયા પ્રોપર કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ અવેલેબલ થઈ જશે. આ બ્લાઉઝ તમે જોઈ શકો છો, જે તમને કોન્ટ્રાસ્ટ મેચિંગ સાથે અવેલેબલ થઈ જશે. કલર ચાર્ટની વાત કરું, સેટની વાત કરું તો ફ્રેન્ડ્સ, મિનિમમ ચાર પીસનો, મેક્સિમમ હશે આઠ પીસનો. તો તમારે સેટ ટુ સેટ જ પરચેસિંગ કરવાની રહેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, લેરિયા પેટર્ન ઝિગઝેગ અકોર્ડિંગ તમને મળી જશે, ડસ્ટી કલર ચાર્ટ સાથે. સુંદર એવું ફેબ્રિક છે, સુંદર એવું કલેક્શન છે ફ્રેન્ડ્સ. વાત કરીએ સ્ટફની તો ખૂબ સ્મૂથ અને સોફ્ટ એવું સ્ટફ છે. જો હવે વિડીયોમાં તો ફેબ્રિકનું જે કલેક્શનનું આપણે કહીએ ને કે ક્વોલિટી નહીં સમજાય, પણ તમે અહીંયા આવો ને વિઝિટ કરો ને તો ફીલ કરશો ને ફેબ્રિક, તો તમને ખબર પડે કે કેટલું સોફ્ટ અને ફેબ્રિક છે તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો, પ્રોપર સિક્સ થર્ટીનો કટ અને આમાં પણ તમને મળી જાય છે બ્લાઉઝ પીસ કંઈક આ ટાઈપનું. તો ફ્રેન્ડ્સ, આ બધા કલેક્શન્સના કલર ચાર્ટ જો તમારે જોવા હોય કાં તો પ્રાઇસ જાણવી હોય કે કેટલા પીસનો સેટ છે, શું પ્રાઇસ હોવાની છે, તો એના માટે તમારે સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર કોલ કરવાનો છે. અમારી ઓનલાઈન ટીમ તમારે વોટ્સએપ પર તમને બધી ડિટેલ શેર કરી દેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, બાંધણી અને લેરિયા પેટર્ન આમાં કોમ્બિનેશનમાં છે. અને વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો, એલિગન્ટ એવી સુંદર એવી બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે જો ધારો કે તમારે આમાં કંઈક મોડિફિકેશન કરાવવાનું છે, ધારો કે આ સાડી તમને ગમી ગઈ છે, આ ડિઝાઇન પેટર્ન તમને ગમી ગયું છે, પણ ધારો કે તમારે અહીંયા જેકાર્ડની મોટી એવી બોર્ડર જોઈએ કાં તો ફક્ત પાઇપિંગ જોઈએ, તો તમે એ પણ ચેન્જ કરાવી શકો છો. કાં તો આ જે લાઇનિંગ જઈ રહી છે તેમાં તમારે સિરોસ્કી ડાયમંડ લગાવવા છે, કાં તો તમારા હિસાબથી તમારે આમાં સિરોસ્કી ડાયમંડ અટેચ કરાવવા છે, તો તમે એ પણ કરાવી શકો છો. અથવા તો તમારે જો આમ પલ્લુમાં લટકણ વગેરે અટેચ કરાવો, એસેસરીઝ અટેચ કરાવવાની હશે તો એ પણ તમે કરી શકો છો. અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ પોતાના પોતાના જ છે. લેસ બોર્ડર અમે પોતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. સિરોસ્કી ડાયમંડનું અમારું યુનિટ છે, અટેચમેન્ટ ડિપાર્ટમેન્ટ છે. તો તમે તમારા હિસાબથી આ જે આર્ટિકલ્સ છે એને હજી હેવી પણ બનાવી શકો છો. તમારા હિસાબથી તમે પેકેજિંગ સિલેક્ટ કરી શકો છો. બોક્સ બોક્સ પેકિંગ છે, ઝીપર બોક્સ પેકિંગ છે, તો તમે આ ટાઈપનું પેકેજિંગ પણ સિલેક્ટ કરીને તમારી ઓર્ડર અહીંયાથી બુક કરાવી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, મલ્ટી કલર સાથે લેરિયા પેટર્ન હશે. અને આ વાત કરીએ બોર્ડરની, ફોર સાઈડ અકોર્ડિંગ, તો તમે જોઈ શકો છો સમોસા લેસ તમને મળી જશે. સુંદર એવું તમને કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. ફેબ્રિક ઓપ્શનમાં હોવાના છે ધાની, શિફોન, વેટલેસ, જોર્જેટ, સાત ગ્રામ, આ ટાઈપના ફેબ્રિકમાં તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. હવે જો તમારે લેરિયા બાંધણીમાં કોઈક એમ્બ્રોઇડરી વર્ક સાથે હેવી કલેક્શન જોઈતું હશે તો એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. જેમ કે આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ રહ્યા છો, ટોટલી તમને આ આર્ટિકલ અવેલેબલ થઈ જશે એમ્બ્રોઇડરી વર્ક સાથે. બોર્ડરમાં પણ તમે જોઈ શકો છો સુંદર વર્ક મળી જશે, એમાં સ્ટોન ડાયમંડનું ટચઅપ પણ છે. આ આર્ટિકલ મોસ્ટલી છે ને રાજસ્થાન સાઈડ વધારે ચાલે છે, કાં તો આપણે કહીએ ને કે નવી પરણેલી દુલ્હન છે એના માટે જો તહેવાર હિસાબથી કંઈ લેવું હોય તો આ કલેક્શન એક્ઝેક્ટ હોવાનું છે. તો આ ટાઈપના આર્ટિકલ તમે રાખો ને, લેરિયા બાંધણીમાં હેવી કલેક્શન પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ઝિગઝેગ પેટર્ન અકોર્ડિંગ ટોટલી સુંદર એવું બાંધણી પેટર્ન, અને આમાં તમે જોઈ શકો છો તમને એમ્બ્રોઇડરીના બુટા પણ મળી જશે, સાથે સાથે ડાયમંડ સ્ટોનનું ટચઅપ. પણ હજુ એક આની ખાસ વાત છે આની બોર્ડર. ફ્રેન્ડ્સ, આની બોર્ડર તમે જોઈ શકો છો કેટલી સુંદર એવી આની બોર્ડર તમને અહીંયાથી મળી રહેશે. આ ટાઈપના કલેક્શન છે પણ જબરદસ્ત આર્ટિકલ છે. લેરિયા બાંધણીમાં ઘણી બધી વેરાયટી અત્યારે અહીંયા અવેલેબલ છે. સિલેક્ટેડ વેરાયટી હું તમારે વિડીયોમાં આજે બતાવું છું ફ્રેન્ડ્સ. તો આ સિલેક્શન આર્ટિકલ જો તમારે લેવા હોય, પરચેસ કરવું હોય તો તમે ઓનલાઈન ઘરે બેઠા બેઠા પણ ઓર્ડર કરી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરો Yasho Bhumi Textile Surat આવીને. આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, બુટા concept according, section concept according તમને ચુંદરી પેટર્નમાં મળી જશે. સિમ્પલ એવી બોર્ડર છે. ડેલી વેરમાં પણ તમે આ સાડી જે છે, આ કલેક્શન જે છે જે સેલ આઉટ કરી શકો છો, એટલે કે તમે ડબલ પ્રોફિટ કમાઈ શકો છો આ બધા આર્ટિકલ્સમાં, કેમ કે અત્યારે આની સીઝન ચાલે છે. અને યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને પ્રોપર કટ સાથે, પ્રોપર ક્વોલિટી સાથે બેસ્ટ વેરાયટી અવેલેબલ થઈ જશે, એ પણ ફેક્ટરી રેટની અંદર. તો ફ્રેન્ડ્સ, કલેક્શન તો ઘણા બધા છે. બાકી તમારે જો આ બધા આર્ટિકલ જોવા હોય તો તમારી સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ પાસેથી પીડીએફ લિંક, ફોટો તમારા વોટ્સએપ પર મંગાવી લેવાની રહેશે, કાં તો વિઝિટ કરો ડાયરેક્ટ Yasho Bhumi Textile Surat આવીને. આ બધા આર્ટિકલ્સ અહીંયાથી તમે જોઈને પરચેસ કરી શકો છો. ફેબ્રિક વિડીયોમાં નથી ખબર પડતી ફ્રેન્ડ, જ્યારે આપણે હાથમાં લઈને એની ફીલ કરીએ છીએ ને ત્યારે એની ક્વોલિટી આપણને એક્ઝેક્ટલી ખબર પડે છે. તો અહીંયા આવીને વિઝિટ કરશો ને તો એ વાંધો નથી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ તો મળી જશે. એ સિવાય અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અહીંયાથી અવેલેબલ કરાવે છે.